આજે જ્યારે ભગવાન પધાર્યા ત્યારે સો વર્ષ પૂર્ણ થઈ ગયા, પણ જ્યારે યુદ્ધની વાત આવી મહાભારતમાં ત્યારે બધું જ છોડીને તીર્થયાત્રા માટે નીકળી ગયા. અને એ તીર્થયાત્રામાં ફરતા ફરતા વ્રજમાં પધાર્યા છે યમુનાજીના કિનારે, અને ત્યાં એમને ઉદ્ધવજી મળ્યા છે. અને એક રાત્રિનો ત્યાં સત્સંગ થયો છે ઉદ્ધવજી સાથે. અને આપણે જે ઓલો શ્લોક બોલતા હતા ને હમણાં, એ શ્લોક અહીંયા આપેલો છે. અહો બકીયમ સ્તનકાલકૂટમ કમવા દયાલુ શરણમ વ્રજેમ. એ વિદુર અને ઉદ્ધવનો સંવાદ છે. ત્યારે ઉદ્ધવજી એમ કહે છે વિદુરજીને કે આવો દયાળુ કૃષ્ણ હતો ને હવે છે નહીં એના. કમવા દયાલુ શરણમ વ્રજેમ. હવે કોના શરણે જવું આપણે? આપણે ઘણી વખત કહીએ, અમુક માણસ વયા જાય ને હવે સલાહ કોની પાસે લેવી? હે, પૂછવાના ઠેકાણા ક્યાંય નથી હવે. એમ કહે ને ઘણી વાર, ક્યાંય નથી હવે. કમવા દયાલુ શરણમ વ્રજે. હવે કોના શરણે જઈએ? તો છે નહીં કૃષ્ણ. અને હું તો કહું કે પૂછવાના ઠેકાણા જ્યાં સુધી હોય ત્યાં સુધી પૂછી લેવું, એની પાસેથી મેળવી લેવું. હો, ખરેખર આ ગાદી વ્યાસ ગાદી પરથી કહું છું, પૂછી લેવું, એની પાસે બેસી લેવું, એની પાસેથી મેળવી લેવું. માટેનો સંદેશો છે એ મૈત્રેય મુનિને આપ્યો છે. અને મૈત્રેય મુનિના આશ્રમમાં આવે છે વિદુરજી. અને ક્યાં તમને ખબર છે? આપણા ગુજરાતની ભૂમિ છે, સરસ્વતી નદીનો કિનારો સિદ્ધપુર જેને આપણે કહીએ, ત્યાં આવે છે વિદુરજી. અને ત્યાં એને મૈત્રેય મુનિનો સંવાદ થાય છે. આવતાની સાથે બંને જ બસ સત્સંગ કરવા લાગે છે. એમાં વાત એવી કરી છે પેલા લોકો સુખને માટે ઘણા બધા કામો કરતા હોય તો તેને સુખ મળતું નથી, તેનું કારણ શું? એટલે વિદુરજીએ સીધી ટ્રેક બદલી નાખી. મૈત્રેય મુનિને કીધું કે આપણે સત્સંગ કરીએ, એમાંથી લોકોના ઉપાય નીકળશે, એમાંથી જ નીકળશે, પણ સત્સંગ કરીએ એ વાત રહેવા દો. અને ભગવાનની લીલાઓ મૈત્રેય મુનિને બતાવી છે, ભગવાન કૃષ્ણની લીલાઓ. અને વાત કઈ કરી છે? બસ એ જ સૃષ્ટિનું વર્ણનની વાત કરી છે. બ્રહ્માજી નાભી કમળમાંથી બ્રહ્મા, અને બ્રહ્માજીને એક મોટો સ્તંભ દેખાયો એવી વાત કરી છે, અનંત. એને જોયું તો ક્યાંય એનો છેડો ન મળ્યો. નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્મા. એમને થયું મને ઉત્પન્ન કરવા વાળું કોણ છે? બ્રહ્માજી સ્વયં સ્તંભમાં ગયા, કાંઈ ન મળ્યું, પણ એક અવાજ આવ્યો, તપ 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 તપ. પાણીના ટીપા પડે ને કેમ અવાજ આવે? ટપ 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 ટપ. તપ કરો, તપ કરો, તપ કરો. બ્રહ્માજીએ સો વર્ષ સુધી તપ કર્યું અને એમાં સૃષ્ટિની રચના કરી છે બ્રહ્માજીએ.